સોશિયલ મીડિયા દ્વારા પરિણીત મહિલાને પ્રેમના ફંદામાં ફસાવી લગ્નની લાલચ આપી તરછોડી દેવા અંગે બળાત્કારનો ગુનો નોંધાયો છે. સરથાણા પોલીસની કાર્યવાહી હેઠળ આરોપી લાલજી ઉર્ફે અજય કાનાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી લાલજીએ સોશિયલ મીડિયા પર એક પરિણીત સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ કહ્યું કે તેની પત્ની બીમાર હોવાથી થોડો સમય પછી મરી જશે અને તે પરિણીતા સાથે વિવાહ કરશે. આ લાલચથી પરિણીતાને ત્રણ વર્ષ દરમિયાન સુરત અને ગોવાની અલગ અલગ હોટલોમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધ્યા હતા. બાદમાં અજયે પરિણીતાને કહ્યું કે તું પતિને છૂટાછેડા આપ, ત્યારે જ તે લગ્ન કરશે. પરિણીતાએ પોતાના પતિ પાસેથી છૂટાછેડા લીધા, પરંતુ એક વર્ષ સુધી પરિણીતાને સાથે રાખ્યા પછી અજયે લગ્ન ન કર્યા. સાથે જ અજયે પરિણીતાના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી ઓનલાઈન જીએસટી નંબર હેઠળ વેપાર પણ શરૂ કર્યો હતો. અજય કાનાની બ્રાન્ડેડ બ્લૂટૂથ અને બડ્સના ડુપ્લિકેટ ઉત્પાદનો વેચતો હતો, જે પરિણીતાના ઓનલાઈન એકાઉન્ટ દ્વારા વેચાતા હતા. પરિણીતાએ આ સમગ્ર મામલાનો રિપોર્ટ સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો અને પોલીસે આરોપીને ઝડપી ધરપકડ કરી છે. Bureau report, Janadesh news, Surat.